જય માતાજી મિત્રો, તો આજે આપણે આથેલા મરચાં બનાવ્યા છે. તો આથેલા મરચાં આપણે બનાવ્યા તો એમાં શું શું નાખ્યું છે એ હું તમને બધાને જણાવીશ. પહેલાં તો મેં મરચાં સાફ કરી લીધા છે, સરસ સુધારીને. આ બધો અહીંયા આવી રીતે સાફ કરીને ખરાબ મરચાં કાઢીને બી પણ કાઢી દીધા છે, થોડા રહેવા દીધા છે અને સરસ કટ કરી દીધા છે. અને કટ કરીને પછી આપણે મસાલો કર્યો છે. તો મસાલામાં શું કર્યું છે હું તમને જણાવું. તો આ આપણે છે ને રેગ્યુલર સવારે નાસ્તામાં પરોઠા સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ મરચાં છે ને આપણે 500 ગ્રામ લીધા છે. તો 500 ગ્રામ મરચાં લઈને મેં એને સરસ ધોઈને, સરસ સાફ કરીને, સુધારીને પછી તૈયાર કર્યા અને એમાં મેં મસાલો કર્યો છે, જેમાં મેં હળદર નાખી છે અને 500 ગ્રામમાં મેં 3થી 4 ચમચી મીઠું નાખ્યું છે. નમક કહેવાય એ આપણે મીઠું નાખ્યું છે, કારણ કે સહેજ ખારાશ વધારે હોય તો મરચાં સારા થાય છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. અને બીજું આપણે આમાં 1 ચમચી જેટલી હળદર એડ કરી છે અને રાઈના કુરિયા પણ એડ કર્યા છે. તો રાઈના કુરિયા મેં 500 ગ્રામ મરચાં હતા તો એમાં 3થી 3.5 ચમચી એડ કર્યા છે, કેમ કે વધારે એડ કરીએ તો ચીકણા થઈ જાય છે મરચાં. એટલે ખાસ કરીને રાઈના કુરિયા આપણે એડ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવું, કારણ કે મરચાં ચીકણા થઈ જાય છે. તો આપણે હવે આ મરચાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં કોઈ જાતની મહેનત પણ થતી નથી અને એકદમ સરસ મજાના ટેસ્ટી બને છે. તો હવે આપણે આને થોડી વાર રહેવા દઈશું, 2થી 3 કલાક આ જ વાસણમાં ઢાંકીને મૂકી દઈશું, જેથી પાણી છૂટું પડે. અને પાણી છૂટું પડે ત્યારબાદ આપણે સરસ મજાની કાચની એકાદી બરણી હોય કે પ્લાસ્ટિકની હોય, આવી આપણે ઘરમાં પડેલી હોય તો એમાં આપણે ભરી દેવાની અને પછી આપણે સ્ટોર કરી દેવાના. ફ્રીજમાં પણ રાખી શકાય છે અને નાસ્તા પણ ખાઈ શકાય છે. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે આ, તો જરૂરથી ટ્રાય કરજો. એકદમ સીધી ને સરળ રીત છે, 10 જ મિનિટનો ટાઈમ વેસ્ટ થાય છે, પણ ઘરમાં મરચાં પડેલા હોય તો તેનો ઉપયોગ પણ થઈ જાય છે સરસ મજાનો. તો અને એકદમ સરસ ટેસ્ટી પણ લાગે છે. તો આપણે આજે આવો વિડીયો કંઈક બનાવ્યો નાનો એવો, તો તમને જો બધાને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. તો આવજો બધા, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી.